નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ખોદકામમાં બીઆરટીએસ ખૂપી. ગરમી વધતા શેરડીના રસની માંગ વધી. સ્વર વંદના આલ્બમ સાથે વૈશાખી દેસાઈ દવેની એક આત્મિક મ્યુઝિકલ યાત્રાની શરૂઆત. નિવીઆએ સાણંદ ખાતે ઉત્પાદન પ્લાન્ટ શરૂ કર્યો. ખાડો ખોદે એ જ પડે, આ કહેવત અમદાવાદ શહેરભરમાં ખોદકામ ઝુંબેશ ચલાવી રહેલી મ્યુનિસિપલ કોર્પોરેશન માટે ચોક્કસ ચરિતાર્થ થતી હોય તેવું દ્રશ્ય પુરવાર થઈ રહ્યું છે. મણિનગરમાં જવાહર ચોક ચાર રસ્તા પાસે બીઆરટીએસ કોરિડોરમાં કરાયેલા ખોદકામ બાદ નબળા પુરાણને લઈને તેમાં બીઆરટીએસ બસ ખોપી ગઈ. કલાકો બાદ ક્રેનની મદદથી તેને બહાર કાઢવામાં આવી. આજે શહેરની પરિસ્થિતિ એવી છે કે વરસાદી પાણીના પૂર રોકવા અને તે થકી મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સત્તાધારી ભાજપ દ્વારા વરસાદી પાણીના નિકાલ હેતુસર તેમજ ગટરના કામ કામકાજ માટે ઠેર ઠેર સ્ટોર્મ વોટર અને ડક લાઇનનું કામકાજ ચાલી રહ્યું છે, જેના થકી તેઓને વધુ મત મળે તેવું સાબિત કરવા માટે આ કામ પૂરજોશથી કરવામાં આવી રહ્યું છે. પરંતુ ચોમાસા દરમિયાન સામાન્ય નાગરિકો માટે આ કામ ખૂબ જ ભયજનક પુરવાર થાય તો નવાઈ નહીં. તેનો જ તાજેતરનો દાખલો છે. મણિનગર વિસ્તારમાં આવેલા જવાહર ચોક પાસેના જનમાર્ગમાં ઘણા સમયથી રિપેરિંગ કામ ચાલી રહ્યું હતું, જેના કારણે આ રસ્તા પરથી વાહન વ્યવહાર બંધ હતો. પરંતુ મંગળવારે પુરાણ બાદ આ કામ પરથી બસોને ચલાવવાની પરમિશન અપાતા બસ રસ્તામાં નબળા પુરાણને કારણે ફસાઈ ગઈ હતી અને જેના કારણે લોકો ત્રાહિમામ પુકારી ગયા હતા. આવી જ રીતે સમગ્ર મણિનગર તેમજ ઈશનપુર, દાણીલીમડા જેવા વિસ્તારોમાં પણ ખોદકામ ચાલી રહ્યું છે, જેમાં ગટર લાઈનો મૂકવાનું કામ તેમજ પાણીની પાઇપલાઇનોનું નવું નવી પાઇપલાઇનો મૂકવાનું કામ ચાલી રહ્યું છે. પરંતુ જેનું કામ નબળા પુરાણને કારણે આજુબાજુના રહીશો કે જેઓ ત્યાંથી પસાર થતા હોય છે તેમાં ઘણી વખતે પાણીનો ભરાવો થતા ત્યાં આગળ ખાડા પડી જવા પામ્યા છે, જેના લીધે લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. આમ મ્યુનિસિપલ તંત્ર દ્વારા કામગીરી ચોક્કસ કરવામાં આવે છે, પરંતુ નબળા પુરાણ અને નબળી કામગીરીને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને જેના લીધે કોર્પોરેટર સહિતના ભાજપના લોકો સામે રોષની લાગણી પણ પ્રજાજનો દર્શાવી રહ્યા છે.
અમદાવાદ સહિત રાજ્યભરમાં ગરમીનો પ્રકોપ ધીમે ધીમે વધી રહ્યો છે. બપોરના સમયે ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રી ઉપર નોંધાઈ રહ્યો છે, ત્યારે કાળઝાળ ગરમીથી બચવા માટે લોકો અવનવા નુસ્ખા અજમાવી રહ્યા છે. પરંતુ જૂનો અને જાણીતો શેરડીનો રસ એ સૌ માટે આશીર્વાદ રૂપ થયો છે. હાલ અમદાવાદ સહિત રાજ્યભરમાં ઠેર ઠેર શેરડીના કોલા, જેમાં પણ ખાસ કરીને જેમાં હાથેથી રસ પીલતા લોકો તેમજ ડીઝલ પંપ દ્વારા ચાલતા મશીનોનો ઉપયોગ કરતા લોકો ઠેર ઠેર જોવા મળી રહ્યા છે. શેરડીના વેપારીઓમાં તેજીનો માહોલ જોવા મળ્યો છે અને તેના લીધે શેરડીના વેપારીઓ શેરડીનો સ્ટોક કરતા નજરે પડી રહ્યા છે. વેપારીઓ હાલમાં શેરડીની માંગ વધતા હજુ વધુ શેરડીની માંગ વધુ શેરડીની માંગ ઊભી થશે, જેના કારણે ગોડાઉનમાં અત્યારથી જ ખૂબ જ મોટા પ્રમાણમાં શેરડીનો ભરાવો કરી રહ્યા છે. આમ ઉનાળામાં ગરમીમાં ઠંડક આપતા શેરડી એ યુવાનો તેમજ યુવાનોથી લઈ તેમજ મોટેરા સુધી સૌના માટે એક ક્રેઝનો માહોલ છે અને જે જેના લીધે શેરડીની માંગ વધવા પામી છે. મેલોડિયસ, શાંત અને પવિત્ર આ ત્રણ શબ્દોનું વર્ણન કરે છે વૈશાખી દેસાઈ દવેનું પ્રથમ આલ્બમ સ્વરવંદના. નામ પ્રમાણે જ આલ્બમ દસ મેલોડિયસ સમકાલીન કર્ણપ્રિય ગુજરાતી સુગમ સંગીતનું સુગમ સંગીતનું સંકલન છે. બે ઓડિયો સીડીનું લોન્ચિંગ એકત્રીસમી મે બે હજાર પંદરના રોજ ટીવી એશિયા હોલ, છોતેર National Road, New Jersey, America ખાતે કરવામાં આવશે. સાત જૂન બે હજાર પંદરના રોજ Meadows Club, W Golf Road, Chicago ખાતે અને વીસ જૂન બે હજાર પંદરના રોજ સંપ્રદાય થિયેટર, રિવેન્સ ડ્રાઈવ, ટોરેન્ટો, કેનેડા ખાતે વૈશાખી દેસાઈ દવે અને શિવાંગી દેસાઈના લાઈવ સિંગિંગ પરફોર્મન્સ સાથે તેમનું આલ્બમ લોન્ચ કરવામાં આવશે. સાથે સાથે જ લાઈવ ડાન્સ પરફોર્મન્સ પણ પ્રદર્શિત કરવામાં આવશે. ભારતની જાણીતી કંપની ટાઈમ્સ મ્યુઝિક દ્વારા આ આલ્બમ રજૂ કરવામાં આવેલ છે. નવ ગુજરાતી કવિ તથા આઠ જાણીતા સંગીતકાર દ્વારા શબ્દોને આકાર આપવામાં આવ્યા છે. ગુજરાતી સુગમ સંગીતના સંકલનના સેટ સંકલનનો આ સેટ છે. અપુ એડવિન વાઝાએ મ્યુઝિક ડિરેક્ટ કરી આગવી ભૂમિકા ભજવી છે. ગીતોની પસંદગી જાણીતા ગીતકાર અવિનાશ વ્યાસ, અરવિંદ દવે, મરીઝ, રમેશ પારેખ, વિનોદ જોશી, ગની દહીવાલા, ભગવતી કુમાર શર્મા, પિનાકિન ઠાકોર અને માધવ રામાનુજના કરવામાં આવ્યા છે. સ્વરવંદનાના પ્રેમ અને ભક્તિની અંતર્ગત થીમ રાખવામાં આવી છે. વૈશાખી દેસાઈ દવે એ પોતાના મેસેજમાં જણાવ્યું કે મારો આ નવો આલ્બમ સ્વરવંદના અલગ આલ્બમ છે. તે શુદ્ધ અને ગામઠી ગુજરાતી સુગમ સંગીતનું સંપૂર્ણ મિશ્રણ છે. નામાંકિત ગુજરાતી કવિઓ અને જાણીતા સંગીતકારોનું સમન્વય આ આલ્બમને ખાસ અને બુલંદ બનાવશે તેવી તેમણે આશા વ્યક્ત કરી હતી. ત્રણસો મહેમાનોની ઉપસ્થિતિમાં ભારત ખાતેના જર્મનના એમ્બેસેડર માઇકલ સ્ટેઇનરે ગુજરાતમાં સાણંદ ખાતે એક સંકલિત ડેવલપમેન્ટ લેબ સાથેનું સ્ટેટ ઓફ the art ઉત્પાદન સેન્ટર બિયર્સડર્ફની શરૂઆત કરી છે. આ નવું સ્થળ નોંધપાત્ર રીતે ભારત અને સાર્કના વિકસિત બજારો માટે વિકાસ અને ઉત્પાદનની ક્ષમતા વધારવા શક્ય બનાવશે. આ પ્રસંગે બોલતા બિયર્સડર્ફ એજીના એક્ઝિક્યુટિવ બોર્ડ મેમ્બર સ્ટીફન ડે લોયરે જણાવ્યું કે ભારતની અમારી સૌપ્રથમ મેન્યુફેક્ચરિંગ સાઇટ છે. અમારી પોતાની પ્રાદેશિક ડેવલપમેન્ટ લેબ પણ છે કે જે જે તે સ્થળે જ વિશેષ રીતે ભારતીય ગ્રાહકોની જરૂરિયાત અને આસપાસના બજારો માટે નવીનતા ઉપર ધ્યાન કેન્દ્રિત કરવા માટે સુયોજિત છે. નિવિયા ઇન્ડિયા મેનેજિંગ ડિરેક્ટર રક્ષિત હારગાવરે પાછલા કેટલાક ગત વર્ષમાં મેક ઇન ઇન્ડિયા કંપનીની પ્રગતિનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે નિવિયાનું ભારત મેક ઇન ઇન્ડિયા પહેલ માટેનો આ પહેલો ફાળો છે. નિયર ઈસ્ટ અને ફાર ઈસ્ટના મેન્યુફેક્ચરિંગ હેડ ઓમર નાવરે જણાવ્યું કે ગુજરાતનું બિયર્ડોફ મેન્યુફેક્ચરિંગ યુનિટ એ પ્રથમ મોડ્યુલ પ્લાન્ટ છે કે જે કંપનીએ આયોજિત અને નિર્માણ કર્યું છે. હાલમાં આશરે બસો જેટલા કર્મચારીઓ પ્લાન્ટમાં કાર્યરત છે. પ્લાન્ટ આશરે ટ્યુબ્સ, જાર અને બોટલમાં ક્રીમ અને લોશન સહિતની એંસી મિલિયન યુનિટનું વાર્ષિક ઉત્પાદન કરવાની ક્ષમતા ધરાવે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.